શું મારે ભાઈ અરે હવારમાં જ વાત થઈ હતી.
ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ,
ભાઈ, જવાબદારી દિનેશ મકવાણાની. બોલો પછી કે ભાઈ.
બરાબર ને? એ ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે.
બે વાંધો નહીં ભાઈ, થઈ ગયો ભાઈ.
હા,
નમસ્કાર મિત્રો, ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની લુખ્ખાઓને ચેતવણી. સુધરી જજો, સમજી જજો, હેરાનગતિ બંધ કરી દેજો, નહીતર જાફરાબાદ દૂર નથી, જાફરાબાદ આઘું નથી. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. લોકો સવાલ પૂછી રહ્યા છે કે આ પ્રકારનું હીરાભાઈ સોલંકી કેમ બોલી રહ્યા છે, આ વિડીયો ક્યાંનો છે? આપને જણાવી દઈએ કે આ વિડીયો આસરાણાનો છે, મહુવા તાલુકાના, જ્યાં ખેડૂતો પોતે ચાચ છે, પટવા છે, આજુબાજુના વિસ્તારના લોકો ત્યાં ખેત મજૂરી માટે જતા હોય છે અને વાત એ છે કે ત્યાં એ વિસ્તારમાં એમના ટ્રેક્ટર પણ ચાલતા હોય છે. વાત એ છે કે થોડા સમય પહેલા જે ત્યાં મજૂરી કરવા માટે જાય છે, જેમના ટ્રેક્ટર ચાલતા હોય છે, તેને માર મારવામાં આવ્યો હતો અને હીરા સોલંકી સુધી આ ફરિયાદ પહોંચી હતી. હીરા સોલંકીને ત્યાં આવવા માટે કહેવામાં આવ્યું હતું. હીરા સોલંકી પોતે ત્યાં પહોંચ્યા અને તેમણે પોતાના અંદાજમાં સરપંચને ફોન કરીને કહ્યું કે આ બધાને કહેજો કે સમજી જાય, નહીંતર જાફરાબાદ દૂર નથી. એ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આપ સાંભળો વધુ વિડીયો જે વાયરલ થઈ રહ્યા છે તે.
શું મારે ભાઈ અરે હવારમાં જ વાત થઈ હતી.
ને હવે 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 કોઈ અડશે નહીં ને આ લોકોને એમ,
ભાઈ, જવાબદારી દિનેશ મકવાણાની. બોલો પછી કે ભાઈ.
બરાબર ને? એ ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે.
બે વાંધો નહીં ભાઈ, થઈ ગયો ભાઈ.
હા હા, ક્યાં છો કે હું અહીંયા આ લોકોની વાડીએ બેઠો છું, આપણા ચોકડીઓના આગળ. નહીં તો હું આ ગામમાં આવું નહીં તો ભાઈ.
ગીનો છે.
હા, કીધું કે આ ટ્રેક્ટર નહીં આપો એમ.
ઈડે અહીંયા હતા ને બધા ભેગા છેલ્લા હતા બધા, કારુભાઈ હતા ને બીજા
કાળુભાઈ કોણ છે?
ઈ છે મુસલમાન,
હા,
ને બીજા અબ્રામભાઈ, એ બધા ના પાડી. ઈવડે જે મોટા મોટા હોય ને એને.
હા.
હવે સાંભળ્યું કે હીરા સોલંકીએ શું કહ્યું. ભૂતકાળમાં પણ તેમના તેવર આ પ્રકારના જોવા મળી ચૂક્યા છે. તેમને ફરિયાદ મળી હતી, તેઓ પહોંચ્યા. આપણે આશા રાખીએ બીજી વખત આવું થાય નહીં. મજૂરી કામ માટે જતા ખેડૂતો, મજૂરી કામ માટે જતા મજૂરો કોઈ પણ વિસ્તારમાં જાય તેનું શોષણ ન થવું જોઈએ, તેને માર ન મરાવવો જોઈએ. લોકોને ન પોસાતું હોય તો બીજા પાસેથી પણ માલ મગાવી શકે, બીજાનું ટ્રેક્ટર વાપરી શકે, તેમાં પણ કોઈ બળજબરી ન હોવી જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.